એવા હોડથળીના પાદરની દેવી કહેવાય, મારા ભંગડાના શોકની મેલડી કહેવાય બાપ. મારા દાદા રાજા મારુના વ્યવહારની દેવી કહેવાય બાપ. મેલડી તો એવી છે, ભૂખે જગાડું ભય પથારી કરાવું તનની પાડું ખાલ કા આટલું કરતા નો છોડ પછી જગતમાં કરું તને ન્યાલ મારા દીકરા. અને મેલડીની ભક્તિ એમ નામ નથી થતી. સોડે શિશુડે પ્રેમતા જાગે જનની સોડે બાલ. પીવા મળે નહીં પાણી, ખાવા મળે નહીં ખોરી જાય. વખત એમાં આવે, સમય નબળો આવી જાય. કાકા ખૂટે કટમ ખૂટે ખૂટી જાય દીકરા મામાને મોહાળ. અંગના લુગડા અંગથી આઘા પડી જાય. ધરતી માથે કોઈ ધણી બને નહીં, બેઠાને જેદી કોઈ બોલાવે નહીં. તેથી કર હયા કેડો આકલો, પણ એ નાભીનો ભાવ હોવો જોઈએ, અંતરનો ભાવ હોવો જોઈએ. અંતરના ભાવથી આકલો કરો, નાભી કમળથી મેલડીને યાદ કરો અને હોડથળીની જગ્યા હામો નજર માંડીને મારા રાજા આપાની મેલડી નીકળો કે હે મારી મેલડી, એ મારી મેલડી, માડી એ માડી અમે નહીં પણ 70 પેઢીએ જો અમારો વડવો જમાડીને વિયો ગયો હોય, મારા રાજા મારું એ જો કદાચ મેલડીને ગુગળનો ગાંઠિયો તેલનો તરસકો દે, 5 આંગળીના ટેરવા બાળી ટસલી આંગળીના ટેરવે જો મારી મેલડીને જમાડી હોય અને મારી દખીયો રાવ કરે, નબળો માણા તને ની હાકો નાખે, હજાર ગાવની માથે મારી મેલડી હાકલો ન મારે ને તેથી તો મારી મેલડીને ખોટું લાગી જાય બાપ. હે હા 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 હા. એવા નવરંગ માંડવા રોપા મારી દેવના, એવા લીલુડા તોરણ બાંધ્યા મારી દેવના, એ મારા રાજા મારોની મેલડીના, એ મારા રાજા મારોની મેલડીના. આમાં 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 એ હવે હળવે હળવે હાલો મારી મેલડી, એ હવે હળવે હળવે હાલો મારી મેલડી, એ મારા રાજા આપાની મેલડી રે. બાબા બાબા બાબા. એ હવે કુમકુમ પગલે પધારો મારી મેલડી, એ હવે કુમકુમ પગલે પધારો મારી મેલડી, એ મારા દાદા રાજાની મેલડી રે, એ મારા રાજા મારોની મેલડી રે. Yeah.